જે ઉમેદવારો PM Internship Scheme બે હજાર ચોવીસ માટે ફોર્મ ભરી શક્યા નથી, તેઓ હજી પણ ભારત સરકારની ઇન્ટર્નશીપ સ્કીમ માટે અરજી કરી શકે છે. પ્રધાનમંત્રી ઇન્ટર્નશીપ પ્રોગ્રામની છેલ્લી તારીખ હવે લંબાવવામાં આવેલી છે, પંદર નવેમ્બર બે હજાર ચોવીસ કરવામાં આવી છે. આવી સ્થિતિમાં દેશની મોટી અને જાણીતી કંપનીઓમાં કામ શીખવવા ઈચ્છુક ઉમેદવારોએ આ નવી છેલ્લી તારીખ સુધી PM Internship યોજના બે હજાર ચોવીસમાં ફોર્મ ભરી શકે છે. આ ઇન્ટર્નશીપ પ્રોગ્રામમાં ઉમેદવારો સ્ટાઇપેન્ડ પણ મળવાનું છે. અને આની પાત્રતા શું છે? એવા ઉમેદવારો PM Internship Scheme બે હજાર ચોવીસ માટે અરજી કરી શકે છે જેઓ કોઈ ફૂલ ટાઈમ એટલે કે રેગ્યુલર એજ્યુકેશન કોર્સનો અભ્યાસ ના કરી રહ્યા હોય અથવા તો ફૂલ ટાઈમ નોકરી પણ ના કરી રહ્યા હોય. ઓનલાઈન ડિસ્ટન્સ લર્નિંગ પ્રોગ્રામ દ્વારા અભ્યાસ કરતા ઉમેદવારોએ માટે આ અરજી કરી શકે છે. આ સાથે અરજી કરવા માટે ઉમેદવારોની લઘુત્તમ જે વય છે, એટલે કે ઉંમર છે, એકવીસ વર્ષ અને મહત્તમ ચોવીસ વર્ષ હોવી જોઈએ. પ્રધાનમંત્રી ઇન્ટર્નશીપ યોજના હેઠળ high school, I T I certificate, polytechnical ઇન્સ્ટિટ્યૂટમાંથી diploma, B A, B Sc, BCom, B C A, B B A, B Pharm જેવા કોર્સ કરનાર ઉમેદવારો પણ ફોર્મ ભરી શકે છે. ધ્યાનમાં રાખો કે અરજદારના પરિવારની વાર્ષિક આવક આઠ લાખ રૂપિયાથી વધુ ન હોવી જોઈએ. જ્યારે I I T, I I M, National Law University જેવી સંસ્થાઓમાં અભ્યાસ કરતા આવા ઉમેદવારો પણ PM Internship માટે અરજી કરવા પાત્ર નથી. C A, C C A, C S, M B A, C C M A અથવા માસ્ટર ડિગ્રી અથવા તેનાથી ઉપરના ઉમેદવારો પણ આ માટે અરજી કરી શકે છે. ભારતના સરકારના આ ઇન્ટર્નશીપ પ્રોગ્રામમાંથી પસંદ કરાયેલા ઉમેદવારો દર મહિને પાંચ પાંચ હજાર રૂપિયા અને પ્રતિવર્ષ છ હજાર રૂપિયા પણ મળવાના છે.
ઓનલાઈન ફોર્મ કઈ રીતે ભરવાનું છે અને આનો અલગથી વીડિયો જોઈતો હોય તો મને કમેન્ટમાં જણાવવાનો છે, તો હું જરૂરથી એક વીડિયો બનાવીશ પીએમ ઇન્ટર્નશીપ સ્કીમનું જે ફોર્મ છે કઈ રીતે ભરવાનું. તો I hope કે વીડિયો તમને સારો લાગ્યો હશે. સારો લાગ્યો તો વિડીયોને શેર કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી લો. જય હિન્દ, જય ભારત.